અમદાવાદના ઉદાસીન આશ્રમ દેવનગર ગોતા ખાતે નારી તું નારાયણી અને ઘરના જ ફરી ગયા જેવા નાટકોનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી પ્રતિભાશાળી યુવા દિગ્દર્શક નાટ્ય નિર્માણ સહાય યોજના અંતર્ગત દેવેન્દ્ર દાણીધારિયા દિગ્દર્શિત નારી શક્તિને પડકાર અને અંકિત બળદેવભાઈ વૈદ્ય દિગ્દર્શિત ઘરના જ ફરી ગયા જેવા નાટકોનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જે સમગ્ર આયોજન અમદાવાદના દેવનગર ગોતા ઉદાસીન આશ્રમ હનુમાનજી મંદિર ખાતે યોજવામાં આવ્યું હતું, કે જેમાં ચાંદલોડિયા વોર્ડના કાઉન્સિલર રાજેશ્વરીબેન પંચાલ, સૌરાષ્ટ્ર લુહાર સુથાર સમાજના લલિતભાઈ પીઠવા અને અન્ય આગેવાનો અને સ્થાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રતિભાશાળી દિગ્દર્શક તરીકે આ નાટક આજે ભજવાણું, કે જે દેવેન્દ્ર દાણીધારિયા એમણે આ નાટક રજૂ કર્યું. અને અત્યારના આ આથમતા જૂની રંગભૂમિના સમાજમાં આવા પ્રતિભાશાળી જે યુવકો છે એમને નૃત્ય નાટ્ય એકેડેમી સહકાર આપે, જેથી જે પ્રતિભાશાળી દિગ્દર્શક છે એનું પણ ચાલે અને અમારા જેવા ગરીબ કલાકારોને પણ રોજીરોટી મળતી રહે.
મારું નામ રીનાબેન દાણીધારિયા છે. આ કાર્યક્રમ ગુજરાત સંગીત રાજ્ય નાટ્ય એકેડમી ગાંધીનગર દ્વારા પ્રતિભાશાળી દિગ્દર્શકોને ઉગતા માટે થઈ અને આ કાર્યક્રમો ત્યાંથી આપ્યા છે. આ કાર્યક્રમો નારી તું નારાયણી અમે રજૂ કર્યો, દિગ્દર્શક દેવેન્દ્ર દાણીધારિયા, કે નારીઓને આનાથી સન્માન મળે કે નારી શક્તિ કેટલું આગળ કામ કરી શકે છે. બરાબર, આપણામાં કહેવત છે કે સિંહણ આગળ ચંડિકા, અંબિકા પણ નાર છે, પુરુષનું શું ગજુ જ્યાં નારાયણી પણ નાર છે. તો આજે એક પણ નારીઓને જે આપણે તુચ્છ સમજીએ છીએ કે ઘરના બધા, તો એવું સમજવું નહીં. એ સમજાવતું એક સરસ મજાનું નાટક નારી શક્તિને પડકાર કરતું નારી તું નારાયણી રજૂ કર્યું. અને એની અંદર અત્યારે અમે અહીંયા આવ્યા, વિષ્ણુભાઈ જે અહીંયા આશ્રમની અંદર કાર્યકર્તા છે, ટ્રસ્ટી છે, એમણે અમને ઘણો સાથ સહકાર આપ્યો. અહીંના આનંદીબેન છે, પછી રીટાબેન છે, લલિતભાઈ છે, અમને ખૂબ જ સાથ સહકાર આપ્યો અને અહીંયાના પ્રેક્ષકો પણ આવી અને અમારું નાટક નિહાળ્યું, એ બદલ અમે બધા એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
રાજેશ્વરીબેન પંચાલ છે, ચાંદલોડિયા વોર્ડ કોર્પોરેટર છું. સતત ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમી પ્રભાવશાળી યુવા દિગ્દર્શક દ્વારા જે નાટકો તેમજ ડાયરાઓ જ્યારે પણ આ વિસ્તારમાં થાય છે ત્યારે હું અહીંયા હર હંમેશ ઉપસ્થિત રહું છું. તેમજ વિસ્તારની અંદર જે આજે નારી તું નારાયણીનો જે એક નાટકનું ભજવ્યું અને એની અંદર જે જોયું તો સ્ત્રી અને પુરુષ એક સમવળી છે અને એક નારી શું કરી શકે છે એની ઉપર એક સરસ આ નાટક ભજવવામાં આવ્યું છે.
આજે જે નાટક આપે જોયું, આપે જે નિહાળ્યું, એનાથી તમે નારી શક્તિને કંઈ કહેવા માંગો છો?
સતત અહીંયા તો હું પોતે જ બે ટર્મથી કોર્પોરેટર છું, એટલે મને ખબર છે કે સ્ત્રીનું અત્યારે ખૂબ જ આગવું સ્થાન મળે છે, તો બધી સ્ત્રીઓ આવી રીતે બહાર આવે અને આવા સારા કાર્ય કરે એવી આશા રાખું છું.
હું હસીનાબેન લાલાણી, હું પણ એક કલાકાર છું. હું પણ આ મંડળી સાથે જોડાયેલી છું અને હું સરકારને ખરેખર ખૂબ આભાર માનું છું કે અમારા કલાકારોનું આ રીતે પોષણ વધારે છે અને અમારા જેમ કે લેડીઝ ધીમે ધીમે આગળ વધતી જાય છે અને આવું પોષણ સરકાર રોજ આપે, જેથી કરી જેમ પોષણ મળશે એમ નારી શક્તિ કંઈક શીખશે, જેથી કરી નારી શક્તિ વધશે અને અમને આવું પોષણ મળતું રહેશે એવી હું ખરેખર સરકાર પર ખૂબ ખૂબ અભિલાષા માગું છું અને અમારું આવું પોષણ ચાલતું રહે એવી મારી પ્રતીક્ષા. આભાર.
તમે જે અત્યારે કલાકાર મંચ ઉપર કલાકારી કરી રહ્યા છો, બરાબર, તો એનાથી તમને શું મળે છે?
અમને એક ઉત્સાહ મળે છે કે અમે કંઈક કરી શકીએ છીએ. અમે અમારું કોઈ પણ કલા, અમારી કલા પબ્લિકને દ્વારે પબ્લિકને જાગૃત કરી છે કે તમે જાગૃત થાઓ. જે ખાનગી કોણે અત્યારે બેસેલા છે, જાગૃત થાઓ. જાગૃતનો જમાનો છે અત્યારે. નારીને જે બિચારી શબ્દ બિચારી નથી, નારી ના હારે હારી નથી, નારી જીતી છે. તો ખરેખર નારી પ્રત્યેની હું એક મોજમ ઊભો કરું છું કે હારશો નહીં, આગળ વધો. અમે જેવી રીતે આગળ વધી તમે પણ આગળ વધી શકો છો.
અત્યારે હાલ લુપ્ત થતી આપણી ભારતીય સંસ્કૃતિની વાત કરું તો લુપ્ત થતી ભારતીય સંસ્કૃતિના અત્યારે ભારતીય નાટકો જે છે લુપ્ત થતા જાય છે, તો એના માટે તમે શું કહેવા માંગશો?
હું એમ માગું છું કે અત્યારે અમારી જે જૂની રંગભૂમિ છે એ ધીમે ધીમે વ્યસ્ત, એટલે કે પબ્લિક અત્યારે નવા નવા યુગ જોવે છે, નવું નવું બધું જે નીકળે, જૂનું દબતું જાય છે. તો હું એમ માનું છું કે જૂનાને બહાર કાઢો, બહાર પબ્લિક સામે મૂકો તો પબ્લિકને ખબર પડે કે જૂની વસ્તુ શું છે. કારણ કે જૂના માણસો વયા ગયા છે, કલાકારો છે. નવી પેઢી તૈયાર થાય તો નવું જાગૃત થાય તો પબ્લિકને જાણવા મળે કે અત્યારે કલાકાર શું કરવા માગે છે, શું કરી શકે છે. એ પ્રત્યે અમે આ નાટક દ્વારા અમે પબ્લિકને જણાવવા માંગીએ છીએ અને અમારું રોજગારી ચાલુ રહે અને સરકાર અમને પોષણ આપતા રહે.
તમે જોયું, માણ્યું અને બહુ સરસ અમને મજા આવી. એમ થાય કે પહેલાંના જે લુપ્ત થતું હતું એને જાગૃતિ નારી શક્તિએ કરી તે બદલ ખૂબ ખૂબ અભિનંદન અને આભાર.
ખરેખર આવા નાટકો થવા જોઈએ અને સારા સારા નાટકો બાળકોને બતાવો તો પહેલાંનું બધું જાણી શકે બાળકો અને આવા નાટકો થવા જ જોઈએ.
નાટક મનોરંજન કોમેડી સાથે આપણી સમક્ષ રજૂ કરવામાં આવશે, તો એનો ભરપૂર આનંદ લેજો. અહીંયા આપણી સમક્ષ નાટક રજૂ કરવાનો છે “નારી તું નારાયણી”, અને બીજો પ્રોગ્રામ ઘરના જ બધા ફરી ગયા.
ઘરના જ બધા ફરી ગયા, આ બે નાટક આપની સમક્ષ રજૂ થશે, તો શાંતિપૂર્વક બેસવા અને જોવા માટે નમ્ર વિનંતી. જય હિન્દ.
શાંતાબેન, કામ કરવા બાપાએ ઘણા ડાયરા રાખ્યા છે. ઈ વાતની તો મારી નિરાશ છે.
જો બોલ્યા, ઈ વાતની તો મારી નિરાશ છે. એ ભાઈ, એમ નિરાશ કરે ન હાલે. તું અમારા ઘરમાં વહુ થઈને આવી તો કઈ અમારો ભૂકો થઈને નથી આવી. બોલ્યા કે નિરાશ છે. શું મારે રતન જણી?
શાંતાબેન, તમે મને ફાવે તે બોલી જાઓ છો. હું સાંભળી લઈશ. મારી માએ તમારું શું બગાડ્યું છે કે ધોકો લટકી લઈને પાયે પડી ગયા છો? બોલામાં જરાક માથા રાખો. માથા રહેતા ન આવડે ને તો દાંત નીચે કાનો રાખતા જાઓ.
કાઈ માના હે, કાઈ માના હે. અરે ભાઈ, તને તારી માં આટલી બધી વાલી હતી તો અહીં શું કરવા આવી? તારી માં હારે ચાર મંગળ ફેરા ફરી લેવા હતા ને. અને હું તો સાચું જ કહું કે માયું વેતા વગરની હોય ને ત્યારે દીકરી કપાળ પાકે.
મારું બેટું ગામમાંથી ખેતરમાં આવે તો ખેતરમાં લાગી. સંતો, તું અહીં ક્યાંથી? તું તો ગામની ડોસીઓને ભેગી કરી વાતોના તડાકા અને શીકડીના હડાકા લેવા જતી. આ તારા પગલા ખેતરમાં ક્યાંથી?
એ તમારી વાડે તમારી ભાઈ રાખો અને વાડ ફરે છે એ નજર રાખો.
અલ્યા ભાઈ, જ્યાં તો જેને નજર રાખવી હશે રાખશે, પણ તારે જ્યાં નજર રાખવાની
એ ભૂંડા લાગો છો ભૂંડા. આ ભાભી અહીંયા ઊભા છે.
બોલો, કેમ ભૂંડા લાગો?
ભાભી ઊભા છે ભાઈ. જો ને સલોની, વાત જાણે એમ છે કે બાજુના ખેતરમાં ચાર પાંચ ભાઈબંધો ભેગા થયા. રમત બરાબર ચાલતી છે. થોડાક રૂપિયા આપને.
ના ના, પાના દીધા.
ના ના, એવું છે, ઘર જમાઈ સસરાના ઘરના ગોલામાં કરવા દે. આ તો હું છું ને તો તમે ઘરમાં ટકી રહેશો. આ દીકરી મુએ જમાઈને શું ગોળીએ દેવો?
શાંત સલોની, શાંત. ના ના, સાચી વાત કહું, સાચી વાત કહું, તું મારાથી જરાક પણ દૂર જાય છે ને તો મને ક્યાંય ગમતું નથી.
શું વાત કરો?
ફૂલીની રાણી ના હો.
અચ્છા.
તું મારાથી દૂર જાય છે અને મારી આંખમાંથી શ્રાવણને ભાદરવો હેડવા માંડે છે. હા, મને તારા વગર ક્યાંય ગમતું નથી. જરાય નથી ગમતું, ક્યાંય નથી ગમતું, ક્યાંય. છે છે 8-10 બાટીઓ પડે એટલો માલ છે. અંતાળી દેવા દે તો આ તો પાછો ઓકાવે એવી છે. હા, આમ જો, આમ જો સલોની, આમ જો, આ ઉપર વાળાએ તારા ભાઈ અને ભાભી વચ્ચે એકબીજા વચ્ચે કેટલા બધા હેત અને પ્રેમ મૂકી દીધો છે. હે? તારો ભાઈ મોહન મોહન મોરલો બનીને દુહા લલકારે છે અને તારી ભાભી દેવરી રાણી બની એના અર્થે પડખે આટા મારે છે.